તો સુરત શહેરના ઉમરવાડા ખાતે મહિલા અને બાળમિત્ર ચેરીટેબલ ટ્રસ્ટ અને ગુલશને અહેમદે ટ્રસ્ટ દ્વારા ચશ્મા સિવિલ કેમ્પ અને મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ દર્દીઓને સેવા પૂરી પાડવામાં આવી હતી. સોથી વધુ લોકોને મોતિયાના ઓપરેશન અને બસોથી વધુ દર્દીઓને ચશ્માના નંબર કાઢી આપવામાં આવ્યા હતા અને મફતમાં દોઢસોથી વધુ ચશ્મા વિતરણની સાથે દર્દીઓને એમડી ડોક્ટર દ્વારા તપાસીને દવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆત મુફ્તી ઝકરિયા સાહેબને હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિતિ મહેમાનો પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ, મુફ્તી ફૈસલ સાહેબ, વૈશાલીબેન દેવડે, એડવોકેટ શારદાબેન, સજ્જુ બાપુ, એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન પઠાણ, નિસારભાઈ લાઇટવાલા, લાલ ખાનભાઈ, નૂરુભાઈ ચાઇનીઝ, મહિલા અને બાળમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સહિત તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જબ્બાર ખાન પઠાણ, એકતા યુવક મંડળના પ્રમુખ. આજ રોજ ચૌદ તારીખના દિવસે શનિવારે દસ વાગે મહિલાના બાલમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી, અમારા પ્રમુખ મોહમ્મદ શફીભાઈ તરફથી એ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતું, મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ અને ચશ્મા શિબિર. તેમાં સોથી વધુ બુઝુર્ગ લોકોને મોતિયાનું ઓપરેશન ફ્રી કરવામાં આવ્યું છે. તેમાં અમારા સુરત શહેરના માનેતા જકરિયા સાહેબ, મુફ્તી જકરિયા સાહેબના શુભ હસ્તે દુઆ કરવામાં આવી અને તેમાં પેશન્ટોના ચહેરા પર હાંસી જોવામાં આવી. અને એમાં અમારે ગુલશન રજા ટ્રસ્ટના જે એમ્બ્યુલન્સ એ પણ આવેલી, એમાં સો લોકોને દવા મુફ્ત ચેક કરીને આપવામાં આવી અને બસો લોકો, ત્રણસો લોકો જેવાને ફાઇલ બનાવવામાં આવી એમડી ડૉક્ટર દ્વારા અને બધા લોકોને તપાસીને નંબર કાઢીને આપવામાં આવ્યું. જય હિન્દ, જય ભારત.
मेरा नाम मोहम्मद शफ़ी शेख फ्रूट वाला। आज मेगा मेडिकल कैंप रखे थे उमरवाड़ा महिला અને बाल मित्र चैरिटेबल ट्रस्ट की ऑफिस पास और मैं उसका प्रमुख हूँ। हम लोगों ने मेगा मेडिकल में करीबन चार सौ से ज़्यादा लोगों ने इसमें लाभ लिए। जिस
मेरा नाम मोहम्मद ज़करिया अशरफ है और आज उमरवाड़ा में महिला અને बाल चैरिटेबल ट्रस्ट के तआवुन से और गुलशन अहमद ट्रस्ट के तआवुन से यहाँ पर मरीज़ों के लिए, पेशेंट के लिए फ्री में इलाज का एक कैंप लगा हुआ है, जिनमें करीब पाँच सौ हज़रात और ख़वातीन यहाँ पर तशरीफ़ लाए हैं।